નમસ્કાર પશુપાલન મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. હું છું આપણો દોસ્ત રમેશ. મળી ગયા છે એક નવા વિડીયોની સાથે. વિડીયોની અંદર વાત કરીએ તો ગોળની સાથે પપૈયું અને મેથી જો આવી રીતે જો આપણા પશુને આપવામાં આવે તો જે આપણે મિત્રો ધારીએ છીએ તેના કરતાં બે થી ત્રણ લીટર દૂધની અંદર પશુની અંદર વધારો કરી શકીએ. ગાય અને ભેંસને કેવી રીતે આપવું જોઈએ, કોની સાથે આપવું જોઈએ, કેટલા ટાઈમ આપવું જોઈએ એ વિશે આપણે વાત કરવાની છે. ઘણા બધા પશુપાલન મિત્રોના એવા પ્રશ્નો હોય છે કે અમારા ગાય અને ભેંસને અમે ગોળ ખવડાવીએ છીએ તેમ છતાં પણ પશુનું દૂધ વધતું નથી, એ વિશે પણ આજે આપણે વાત કરવાના છીએ. ગોળની સાથે મિત્રો બે વસ્તુઓ છે, જે મેથી અને પપૈયું, કેટલી માત્રાની અંદર લેવી એ વિશે આપણે વાત કરીશું. બે કિલો જેટલો મિત્રો તમારે કાચો પપૈયું લેવાનો રહેશે, જેની અંદર કાપી અને જેની અંદર દાણા હોય એ બહાર ફેંકી દેવાના રહેશે અને એકદમ મિત્રો તમારે નાના નાના પીસની અંદર ટુકડાની અંદર પપૈયાને કાપી લેવાનું રહેશે. પછી મિત્રો તમારે છે તે મેથી, મેથી છે તમારે મિત્રો સો ગ્રામ જેટલી મેથી તમારે લેવાની રહેશે. એ મેથીને તમારે છે તે મિત્રો એકદમ ભાગી ભરડાઈ અને જે મિત્રો લોટ ટાઈપ થઈ જાય એવી રીતે મિત્રો તમારે કરી લેવાની રહેશે. એ કર્યા પછી મિત્રો તમારે છે તે કોની સાથે આપવાનું એ વિશે વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો તમારે ચાર લીટર જેટલું પાણી લેવાનું રહેશે. તે પહેલાં એની અંદર તેને ગરમ કરી ગરમ મૂકી દેવાનું રહેશે. પછી તેની અંદર મિત્રો જે આપણે પપૈયા લીધા એ પપૈયાના ટુકડા મિત્રો તમારે એની અંદર નાખી લેવાના રહેશે, જેના લીધે પપૈયાના ટુકડા ગરમ થવા જશે થઈ જશે. પછી મિત્રો જેવા પપૈયાના ટુકડા નાખો તેવી જ તેની સાથે મેથીના દાણા છે આપણે કીધું લોટ, એ મેથી તમારે નાખી લેવાની રહેશે. થોડીક વાર મિત્રો ઉકાળવા દેવાનો રહેશે. પછી તેની અંદર મિત્રો તમારે જે કહ્યું અઢીસો ગ્રામ જેટલો એટલે બસો પચાસ ગ્રામ જેટલો ગોળ તમારે લેવાનો રહેશે. એ ગોળ છે તમારે મિત્રો તેની અંદર એડ કરી લેવાનો રહેશે. અને પછી મિત્રો આ ત્રણે ત્રણ વસ્તુ તમારે પાણીની અંદર ઉકાળવા દેવાની રહેશે. જ્યાં ક્યાં સુધી ઉકાળવાની? જ્યાં સુધી મિત્રો તમારા પપૈયાનું જે આપણે વાત કરી ફીસ જે નંગ છે એ ટુકડો એ જ્યાં સુધી મિત્રો દબાય નહીં, હાથેથી દબાવીએ જ્યાં સુધી દબાય નહીં ત્યાં સુધી મિત્રો તમારે ઉકાળવા દેવાનો રહેશે. કમ્પ્લીટ મિત્રો ઉકળી જાય પછી મિત્રો તમારે છે એ નીચે લઈ લેવાનું રહેશે અને પછી મિત્રો તમારે ઠંડુ થવા દેવાનું રહેશે. લગાતાર કેટલા દિવસ આપવાનો રહેશે? લગાતાર મિત્રો તમે બે થી ત્રણ દિવસ જો પશુને આપો, શિયાળાની અંદર લગાતાર બે થી ત્રણ દિવસ જો આપવામાં આવે પશુને તો આપણા પશુનું દૂધ વધી જશે. અને ગરમીની અંદર એટલે કે ઉનાળાની ઋતુની અંદર એક દિવસ આપો ને એક દિવસ ના આપો એવી રીતે મિત્રો તમે કરી શકો છો. અને આવી રીતે જો મિત્રો ત્રણ વખત પશુને આપવામાં આવે તો આપણા પશુનું દૂધ વધારી શકે છે. આ છે તો મિત્રો એક દિવસની ગેપ રાખીને આપવાનું રહેશે. ઉનાળાની અંદર તમારે છે તે એક દિવસ આપો, એક દિવસ ના આપો, એવી રીતે મિત્રો તમારે આપવાનું રહેશે. ત્રણ ત્રણ વખત મિત્રો કીધું એ પ્રમાણે તમારે આપવાનું રહેશે. આવા દરરોજના વીડિયો જોવા માટે તમે અમારા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું મિત્રો નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.